દરેક કાર્ય પાછળનું કારણ હોય છે ને એ કારણ મારી આગળ તો હોય જ છે અને તમને જણાવું એ તો મારી ફરજ છે. તો ઇન્ડિયાએ જ્યારે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું અને દુનિયાને એની માહિતી આપી તો આ બે વીરાંગનાઓએ આપી. તો શું આપણા કને કોઈ મરદ મુસાળા નહોતા? ઘણાય હતા, પણ ઇન્ડિયા દુનિયાને ત્રણ મેસેજ આપવા માંગતો હતો અને એના માટે આ બે મહિલાઓનું સિલેક્શન કરવામાં આવ્યું, કારણ કે એમનામાં યોગ્યતા હતી, કાબેલિયત હતી, જુનૂન હતું, જુસ્સો હતો અને કામ કરવાની ઈચ્છા શક્તિ હતી, એટલે આમનું સિલેક્શન કરવામાં આવ્યું. અને પહેલો મેસેજ દુનિયાને આપણે એ આપ્યો કે આતંકવાદીએ જ્યારે હુમલો કર્યો ત્યારે પુરુષોને ગોળી મારી અને સ્ત્રીઓને ના મારી. એક બેનના આંખની સામે એના પતિની હત્યા થઈ એટલે એ બેને એવું કીધું કે તું હવે મને પણ મારી નાખ. ત્યારે એ આતંકવાદી હસતો હતો, દાંત કાઢતો હતો અને એ બેનને એવું કહેશે કે ના, તને નથી મારવાની, તું રો, રોતી રોતી મોદી કને જાજે અને મોદીને કહેજે. સુરતના શૈલેષ કથેડિયા, જેમનું મૃત્યુ થયું આ હુમલાની અંદર, એમના વાઈફ શીતલ કથેડિયા એ વખતે શું બોલ્યા હતા એ તમે જુઓ, એમના શબ્દો શું હતા.
કે જે એકને માર્યો છે ને એને એકના બદલાના લાખોને મારશે. હસતા મોઢે જાય છે. હું નથી રોતી. એવું ઈચ્છતો હતો ને કે એના બાયડી છોકરા રોવે, એનું ઘર બરબાદ થાય.
શીતલબેન એવું કહે છે કે હું નહીં રોઉં, હું આહુડા નહીં પાડું, પણ હવે એ લોહીના આહુડે રોશે અને એકના બદલે અમે લાખ મારશું. આ શીતલબેનના શબ્દો હતા એ વખતે. અને આ પાકિસ્તાનવાળાના આતંકવાદીઓને એ બધાએ શું ઇન્સ્ટાગ્રામમાં રીલું જોતા હોય, એટલે એમના માઇન્ડમાં એવું હતું કે ભારતની બેનું દીકરીઓ તો આમ કમર હલાવે ને ખંભા હલાવે ને ઠુમક ઠુમક જાણ કે નાચવાવાળી છે. પણ આજે ઇન્ડિયાએ આખી દુનિયાને એવો મેસેજ આપ્યો છે કે આ દેશની આર્ય નારી જરૂર પડે ને તો રણચંડી બની અને રણે પણ ચડી શકે છે અને દુશ્મનના છોતરા કાઢી નાખે. બીજો મેસેજ આપણે દુનિયાને એ આપ્યો કે જ્યારે આતંકવાદીએ હુમલો કર્યો ત્યારે હિન્દુઓને અલગ કરી અને ગોળી મારી. એ લોકોએ હિન્દુની લાઈન અલગ કરી અને મુસલમાનની લાઈન નોખી કરી. એ આપણાને હિન્દુ મુસ્લિમમાં નોખા પાડવા માંગતા હતા, પણ આજે આ દુનિયાની સામે આ બે મહિલાઓ, એમના નામ સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘ, એ આપણી યુનિટી દર્શાવે છે, આપણી એકતાની દર્શન કરાવે છે આખી દુનિયાને. દુનિયા એમ સમજતી હોય કે આપણી તાકાત આપણી ટેન્કો, આપણી મિસાઇલો કે આપણા હથિયારો, વિમાનો, હવાઈ જહાજ કે સમુદ્રી જહાજ કે પનડુબ્બી કે પરમાણુ બોમ્બ આપણી તાકાત હશે, પણ આપણી સાચી તાકાત છે ને એ આપણી એકતા છે, આપણી યુનિટી છે. અને એ મેસેજ આજે આપણે દુનિયાને આપ્યો છે. અને ત્રીજો મેસેજ એ તો ખતરનાક અને શર્મનાક બહુ છે પાકિસ્તાન માટે, કેમ કે હવે આખી દુનિયા પાકિસ્તાનને એમ કહેશે કે મરી જાઓ, મરી જાઓ, માય કાંગલું, બૈરાની માર ખાધી અને હવે તમારો બાપ ઓલા મરદ મુસાળા તમારા ઉપર ત્રાટકશે, તમારી હાલત શું થશે?